વધુ એક પરીક્ષામાં કૌભાંડ થયા હોવાના આરોપ સાથે આજે યુવરાજસિંહ જાડેજા પ્રેસ કોન્ફરન્સ કરે છે અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પુરાવા પણ રજૂ કરે છે કે જે રીતે યુનિવર્સિટીમાં પરીક્ષા લેવામાં આવે છે તેમાં કઈ રીતે ગફલાઓ થઈ રહ્યા છે. જ્યારે વિદ્યાર્થીઓ પેપર લખતા હોય છે ત્યારે ચોપડી હોય છે, વોટ્સઅપમાં આખું પેપર ફરતું હોય છે અને આમાંથી બાકી રહી ગયું તો એઆઈની મદદથી મોબાઈલના મારફતે વિદ્યાર્થીઓ પેપર પણ લખતા હોય છે. સમગ્ર મામલે જ્યારે આ વાતનો ભાંડો ફોડ્યો યુવરાજસિંહ જાડેજાએ, ત્યારે આપણે એમની સાથે વિગતે સમજીશું કે આ જે તમે પરીક્ષાને લઈને જે આખો ભાંડો ફોડ્યો છે, આ પરીક્ષા કઈ હતી, યુનિવર્સિટી કઈ હતી?
યુનિવર્સિટીની જો વાત કરવામાં તો એચએનજીયુ અંતર્ગત એચએનજીયુ યુનિવર્સિટી છે, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, તેના અંતર્ગત આવતી સાબરકાંઠાના પ્રાંતિજની જે કોલેજ છે એ કોલેજની આ ઘટના હતી. અને એક્સપેરિમેન્ટલ કોલેજનું નામ, જેની અંદર એમએસસી સેમ 4ની પરીક્ષા ચાલી રહી હતી, જેમાં હમણાં જ કહી શકીએ કે 28, 29 માર્ચ અને 1લી 2જી એપ્રિલના રોજ આ ચાર પેપરની આ પરીક્ષા હતી. તો તેમાં આ જે છે પેપર એ લેવામાં આવ્યું હતું અને તેમાં આ પરીક્ષાની અંદર જે તમે જે પ્રકાર વાત કરી એમ કે ભાઈ આ પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓ જે છે એ હવે એક નવી જનરેશનમાં જતા રહ્યા છે, એક નવી એઆઈની દુનિયામાં જતા રહ્યા છે. હવે ખાલી મને લાગે આ જોવાનું બાકી રહી ગયું હતું, કેમ કે વિદ્યાર્થીઓ જે સાહિત્યનો ઉપયોગ કરી રહ્યા છે એ સાહિત્ય એચએનજીયુનું પોતાનું સરકારી સાહિત્ય છે, એટલે એમાંથી જ એ પ્રશ્નનો જવાબ લખી રહ્યા છે. ત્યારબાદ મોબાઈલ જે, તો મોબાઈલની અંદર ડેટા જે છે એ ડેટામાં કયા પ્રશ્ન કઈ જગ્યાએ છે એ અંદરો અંદર પહેલાં તો પરીક્ષા જ્યારે શરૂ નથી થઈ એ પહેલાં તો ચર્ચાઓ કરી દેવામાં આવે છે કે ભાઈ આ પ્રશ્ન જે છે એ આ પાના ઉપર છે, આ પ્રશ્ન જે છે એ સો એન્ડ સો બુકના પેજ ઉપર છે. પરીક્ષાનો જે સમયગાળો છે એ પરીક્ષાનો સમયગાળો છે 3થી 5:30, 3થી 5:30નો સમયગાળો છે. આ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તેમાં 2:49 27 તારીખનું પેપર છે. તો 27 તારીખના પેપરમાં અહીંયા ભાઈ જવાબ આપે છે કે ક્વેશ્ચન નંબર 1 એનો 3 પેજ નંબર 35, 36 અને 37 ઉપર, પછી ક્વેશ્ચન નંબર 4 તો કે પેજ નંબર 169, 170. એટલે તમારે ગોતવાની જરૂર નથી.
હા, એટલે પહેલા તો એવું હતું કે તમે કદાચ ચીટિંગ કરતા હોય તો તમારે ચોપડી લઈને તમે બેસતા હો તો તમને ખબર હોય, વાંચતા હોય કે કઈ જગ્યા પર છે. હવે તો એ પણ જતું રહ્યું.
પહેલાં તો તમને ખબર હોય ચોરી કરવાના પ્રકારો હતા કે તમારે સીધી લઈને જવાનું, પછી નાની ગમતી કોઈ કાપલી લઈને જવાનું અને એ માઇક્રો કોપીમાંથી કંઈક લઈને ગયા એમાંથી લઈ ગયા.
હા હા,
અહીંયા તો બધું જ આ હા રેડીમેડ.
રેડીમેડ.
અત્યારે જે કદાચ સ્ક્રીન ઉપર જે દ્રશ્યો ચાલતા હોય તેમાં જોઈ શકશો તમે કે વિદ્યાર્થીઓ છે ને એ ટેબલ ઉપર પોતાનું સાહિત્ય રાખે છે, ટેબલ ઉપર પોતાનો મોબાઈલ રાખે છે અને એમાંથી આખે આખું બેઠે બેઠું પેપરના જવાબો છે એ છાપે છે.
હમ.
એટલે વિદ્યાર્થીઓને પણ કાંઈ એમાં કહી શકાય કે મહેનત કે તસ્તી એ લેવાની જરૂર જ નથી. કેમ? કારણ કે અહીંયા તો સીધે સીધું રેડીમેડ વસ્તુઓ મળી ગઈ અને ત્યાંના જે સંચાલકો છે એ સંચાલકો જો આ ભાઈ જે છે એના સંચાલક છે, ત્યાંના પ્રિન્સિપાલ છે, કરતા ધરતા જે આખી યુનિવર્સિટી સોરી જે કોલેજ છે એને કોલેજના કરતા ધરતા છે ભાઈ શ્રી સંજયભાઈ સી પટેલ ત્યાંના પ્રિન્સિપાલ છે.
આ કોણ છે?
અને આ ભાઈ રહ્યા એ ત્યાંના વહીવટી ક્લાર્ક છે અને સુપરવિઝરમાં જે પણ મટીરિયલ પહોંચાડવું હોય કે બીજું ત્રીજું કંઈક નાની મોટી મદદ કરવી હોય, સુપરવાઇઝરને કંઈક કહેવું હોય તો સુપરવાઇઝર સુધી કંઈક માહિતી પહોંચાડી કે મટીરિયલ પહોંચાડવું, તો બધી જ કામ એ આ ભાઈ પોતે કરતા હોય છે.
ઓકે.
અને ક્લાસરૂમમાં આટા પણ મારતા હોય છે કે છોકરાઓ બરોબર તો લખે છે ને, છોકરાઓને કંઈ તકલીફ તો નથી, પ્રિન્સિપલ પણ ક્લાસરૂમમાં. તમે આ એક બે વિડીયો અમારી પાસે છે ઉપલબ્ધ, ટોટલ મેં 24 વિડીયો રિલીઝ કર્યા છે. એ 24એ 24 વિડીયોમાં તમે જોઈ શકો છો કે ક્લાસરૂમની અંદર જે પ્રિન્સિપાલ કે સુપરવાઇઝર છે એ પણ વિદ્યાર્થીની મદદ કરતા છે. જે કહી શકાય કે જે સંસ્થા છે, સંસ્થાના સંચાલક જે છે એ પણ વિદ્યાર્થીઓને આ બધી જ બાબતોમાં મદદ કરી રહ્યા છે. અને તેની સાથે સાથે વોટ્સઅપ, મને તો નવીન એ લાગે છે કે વિદ્યાર્થીને પ્રશ્નનો જવાબ ગોતવાની કોઈ જરૂર નથી, એ વોટ્સઅપની અંદર સીધો આવી જાય છે. હવે નવું આવ્યું કે ભાઈ કે માની લો કદાચ કોઈ પ્રશ્નનો જવાબ એ કોઈ બુકમાં નથી તો તમારે એઆઈનો ઉપયોગ કરવાનો છે અને એઆઈનો ઉપયોગ કરી અને જે તે વિદ્યાર્થી પ્રશ્ન લખે સપ્લિમેન્ટરીની, આ સપ્લિમેન્ટરી છે, અહીં જો તમે વાંચી શકો કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, આ એની પોતાની છે.
હમ. અચ્છા. હમ.
અહીંયા જે સિમ્બોલ જે છે એ પોતાનો છે.
હમ.
આમાં તમારે જવાબ લખવાનો, પછી એનો ફોટો પાડી અને વોટ્સઅપની અંદર મૂકી દેવાનો. આ વોટ્સઅપની અંદર ફોટો મૂકેલો છે 27 માર્ચે અને પરીક્ષાનો સમયગાળો ચાલુ, એમાં ફોટો મૂકી દેવાનો કે ભાઈ તમારે આ પ્રશ્નપત્રનો જો જવાબ ન મળતો હોય તો તમે લખી શકો છો.
અચ્છા.
ઘણી વખત એવું થાય કે સમય મર્યાદા વધારી, અચાનક વધારી દેવામાં આવે, ક્યારેક સમય મર્યાદા પહેલાં પણ પેપર, કારણ કે અહીંયા તમે જોયું 2 વાગે ને 52 મિનિટે કે 2:39ના પેપર જે છે એમાં એના જવાબો ફરતા થઈ ગયા છે.
અચ્છા.
ખરેખર સમયગાળો તો 3 વાગ્યાનો છે, તો એ પહેલાં જ આ બધા જે પ્રશ્નો જે છે ફરતા થઈ જાય છે. એટલે કઈ રીતે ફરતા
એટલે પેપર ફૂટ્યું હોય તો જ આ શક્ય થાય, એના વગર તો શક્ય જ નથી.
હવે એના વગર તો શક્ય નહીં, કારણ કે વોટ્સઅપમાં આ રીતે જે આવા છે અને વોટ્સઅપના બધા ડેટા છૂટ ચેક કરી લેવાની, આ તમામ પ્રકારના સીસીટીવી ચેક કરી લેવાની છૂટ.
હમ.
અને વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ અહીંયા જે પેપર આપી રહ્યા છે એ જ અંદર વાત કરી રહ્યા છે, કેમ કે 201 ઉમેદવારોનું જે વોટ્સઅપ ગ્રુપ છે એમાં શાળા સંચાલકો, સોરી કોલેજના સંચાલકો પણ આમાં જોડાયેલા છે, એના એડમિન સ્ટાફ પણ આમાં જોડાયેલો છે.
હમ.
અને જે પેપર આ તમે જોઈ શકો છો, આ પેપર જે છે એમાં હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનો છે. અને આ કોઈ ઇન્ટરનલ પરીક્ષા નથી, આ યુનિવર્સિટીની ફાઇનલ એક્ઝામિનેશન જે આપણે કહેતા હોઈએ, આ ફાઇનલ એક્ઝામ એમએસસીની સેમેસ્ટર 4ની એક્ઝામ છે.
આ યુનિવર્સિટીની પરીક્ષા.
કોઈ કોલેજની અંદર ઇન્ટરનલ અને ઇન્ટરનલ પરીક્ષાનું તો એક્સ્ટ્રા ઓર્ડિનરી વર્ક છે આનું. માની લો કે તમે અહીંયા બરોડાના છો અને તમે પરીક્ષા દેવા નથી આવી શકતા ઇન્ટરનલ, તો કોલેજ એ તમને બરોડા યાની એની જે કહી શકે કે સપ્લિમેન્ટરી હોય એ તમને બરોડા બાય કુરિયર મોકલે, પ્રશ્નો જવાબ બાય વોટ્સએપ મોકલે અને કે તમારે આનો જવાબ લખી નાખજો આવડા અને પછી મને કુરિયર કરી દેજો.
હમ. હા. અચ્છા.
તમારે કોલેજ આવવાની જરૂર નથી. એટલે વિચારો ક્યાં સુધીનું સેટિંગ ચાલે છે કે તમારે ઇન્ટરનલ પરીક્ષા તો ઘરે બેઠા બેઠા આપવાની છે અને અહીંયા આવો તો વેલ એન્ડ ગુડ, તો તમને મોબાઈલ છે, સાહિત્ય છે, એ બધી જ વસ્તુઓ એ કોલેજ પ્રોવાઈડ કરે.
ઘરે બેઠા આપવાની છે.
કે આપણે કેમ કોલેજના જમાઈ હોય એ રીતે તો રાખવામાં આવે.
હમ.
અને એ કદાચ રાખે છે એનું પણ કંઈક કારણ છે, કારણ કે જોવા જઈએ તો આ બધી જે કોર્સિસ હોય છે એની બહુ મોટી ફી હોય છે, એક વિદ્યાર્થી દીઠ લાખ રૂપિયા જેટલી ફી હોય.
આજે એફઆરસીના નિયમો હોય છે ફી રેગ્યુલેટિંગ કમિટીના, તો એના કરતાં પણ ક્યાંક ઉપરવટ જઈ અમારી પાસે એવા દાખલાઓ છે કે ઉમેદવાર પાસેથી 1,15,000 કે 1,20,000 સુધીની ફી લેવામાં આવે છે.
હમ. પણ જ્યારે એડમિશન લેવા આવતા હશે વિદ્યાર્થી, ત્યારે વિદ્યાર્થી બી આવી જ યુનિવર્સિટી ગોતતા ગોતતા આવતા હશે ને કે જ્યાં એમને આવી સુવિધાઓ મળે, અને ત્યારે પણ આવી ચોખવટો થતી જ હશે કે તમને ભાઈ ગેરંટી કોલેજની રહેશે.
કરે, હા હાજી, થાય જ છે. અમારી પાસે એલએન બોથરા, આ બધી જ જે યુનિવર્સિટીઓ સંસ્થાનો છે એના સ્ટિંગ રેકોર્ડિંગ આજના દિવસે પડ્યા છે, જ્યાં વિદ્યાર્થીઓ બનીને અમે ગયા હોય અને પ્રશ્ન પૂછ્યા હોય કે સાહેબ અમારે એમાં એડમિશન લેવું છે અને અમે આ ડિગ્રી આટલા ટકાવારી જોતી હોય, બધું જ મળી જાય. એ કે તમારે કોલેજ આવવાની કોઈ જરૂર જ નથી.
એટલે જે પેલો રેશિયો હોય કે તમારે હાજરી રાખવી પડે 70% જેટલી.
હા, આ બધા જ જે કોર્સ છે એ બધા જ કોર્સ રેગ્યુલર છે અને બધાની અંદર જોવા જઈએ તો પ્રેક્ટિકલ કરાવવું ફરજિયાત છે.
હા
તો પણ આમાં કોઈ જાતનું પ્રેક્ટિકલ પણ કરાવવાનું નતું. આના તો કદાચ મને જ્યાં સુધી ખ્યાલ છે તો આ સંસ્થા જે છે ને એક્સપેરિમેન્ટલ, ત્યાં તો એના પ્રાધ્યાપક જે એક્સપર્ટ હોય છે ને એક્સપર્ટ જ નથી. હા, કાગળ ઉપર હશે, બાકી ક્લાસરૂમમાં તો કોઈ નથી. ક્લાસરૂમમાં વિદ્યાર્થી સુદ્ધા નથી, તો એક્સપર્ટ ક્યાંથી હોવાના?
હા, એટલે એક્સપેરિમેન્ટ કોલેજ છે એટલે એક્સપેરિમેન્ટ તો થઈ જ રહ્યા છે તમે.
કદાચ એક્સપેરિમેન્ટ આ બધા જ આપણી શિક્ષણ જગત ઉપર કરી રહ્યા છે, પણ આપણે હળવાશમાં વાત લઈ રહ્યા છીએ.
હમ હમ
ખરેખર આ જોવા જઈએ ને તો આ શિક્ષણ જગતનું સૌથી મોટું દૂષણ છે. બીજું કે આપણે પાયાની અંદર જ આપણે સડો પેદા કરી રહ્યા છીએ, જ્યાંથી આપણે ઊભું થવાનું છે.
હમ
તમે જોયું હશે કે નકલીની ભરમાર ચાલી રહી છે, તે ગુજરાતમાં ચાલી રહી છે.
હમ
એનો મૂળ પાયો શું છે? આ નકલ.
હમ. નકલી ડિગ્રીથી.
આ નકલ છે, એનાથી નકલી એ પેદા થઈ રહ્યા છે. આ નકલી છે એ શા માટે એને બળ પૂરું મળ્યું કે ભાઈ કોલેજમાં તો આપણે બેઠા હતા ને એ પેપર લખતા હતા ને આપણે કોલેજમાં આપણે પેપર દેવા નહીં, પરંતુ પિકનિકમાં જતા હોય ને, આ વિડીયો જે છે ને એ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે કોલેજની અંદર જે વિદ્યાર્થીઓ બેન્ચીસ ઉપર બેઠા છે, એમ તેમ ગમે એ આટા માટે મારી રહ્યા છે અને મોજમાં આવે એમ ગમે એને ત્યારે ગમે ત્યારે પ્રશ્ન પૂછે છે, ગમે ગમે સાહિત્યમાંથી પોતાના મોબાઈલમાં ગમે ત્યારે કહી શકે ગમે પ્રશ્ન AI, artificial intelligence,
એટલે એઆઈ નો ઉપયોગ કઈ રીતે થાય મારે એ સમજવું છે. આ તો મેં પહેલી વાર સાંભળ્યું છે.
ChatGPT જેવો સોફ્ટવેર છે, એના જે પ્રશ્નો હોય એ પ્રશ્નો જે છે એ પ્રશ્ન એમાં નાખવામાં આવે, પછી એનો આન્સર એ ચેટ જીપીટી પાસે માગવામાં આવે અને ચેટ જીપીટી એનો આન્સર પણ આપે અને એ આન્સર પછી બેઠો બેઠો લખાય છે.
હમ
એટલે ચેટ જીપીટી હોય કે પછી આપણે ટ્વિટરની અંદર નવી સિસ્ટમ આવી છે ગ્રોક, એ ગ્રોક છે કે એની અંદર બીજી બધા માઇક્રોસોફ્ટની અલગ અલગ સિસ્ટમો છે, તો આવા બધા સોફ્ટવેરનો ઉપયોગ કરી અને જે પ્રશ્નો કદાચ બુકની અંદર ન મળે એ એઆઈની અંદરથી શોધીને લખવામાં આવે છે.
હમ.
એવા વિડીયો પણ છે, એને પણ તમે આ બધા વિડીયો છે એને ઝૂમ કરીને જોશો તો વિદ્યાર્થીઓ છે એ એઆઈનો ઉપયોગ કરીને પણ આ બધા પ્રશ્ન એક્સ્ટ્રા ઓર્ડિનરીનું જનરેશન છે ને એ અપગ્રેડ થઈ ગઈ છે.
હા,
એ અપગ્રેડ જનરેશન આ જેનઝી છે ને આપણે કહીએ છીએ, આ જેનઝી જનરેશન છે ને એ હવે હાવ આ જે સિસ્ટમ જે છે ને એને કોલેપ્સ કરતી જાય છે. જો આવું જ કરવું તો મને લાગે છે પરીક્ષા લેવાની કોઈ જરૂર નથી.
જરૂર જ નથી.
આ કૂવામાં છે એટલે વડામાં આવે છે, આપણે કહીએ છીએ ને નકલી એટલી બધી ભરમાર, તો નકલી એટલા માટે પેદા થયું કારણ કે નકલ કરીને પેદા થયા. અને
પણ નકલી ડિગ્રીના આ અસલી ડિગ્રી, હવે ફરક શું રહ્યો આ બેમાં?
કશો જ ફરક નહીં. વિદ્યાર્થીઓ હોય તો વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારનું એમએસસીનું આમાં જ્ઞાન નહીં હોય. એને હું માનું છું કે બીએસસીનું, એટલે કે બેચલર ઓફ સાયન્સ જેને આપણે કહીએ છીએ, એનું પણ જ્ઞાન નહીં હોય. અહીંયા માસ્ટર કરી રહ્યા છે તો માસ્ટરની અંદર તો ખરેખર ગંભીરતા હોવી જોઈએ. ખરેખર જે તે કોર્સ હોય એની અંદર જે વિષયો છે એ વિષયોના અંતર્ગત ઘણી બધી જગ્યાએ પીએચડી કરવાના છે, ઘણી બધી જગ્યાએ પ્રાધ્યાપક અધ્યાપકની નોકરી કરવાના છે, કે એના માધ્યમથી ઘણી બધી જગ્યાએ આગળ બહારની યુનિવર્સિટીમાં ફોરેન જવાના છે, ઘણું બધું કરવાના છે. તો આમાં માસ્ટર કોર્સમાં જો આ પ્રકારની ધાંધલીઓ કરવામાં આવતી હોય, પછી આપણે કહીએ કે આપણી પાસે તો ડિગ્રી ધારકો બહુ છે, પણ ડિગ્રી ધારકોને ખરેખર ડિગ્રી ઓરિએન્ટેડ કામ કરતા આવડે છે ખરી? ડિપ્લોમા, ડિગ્રી, એન્જિનિયરિંગ કોલેજ આટલી બધી ચાલે છે. હવે મારે એક્સ્ટ્રા વાત ઉપર જવું છે કે આ ખાલી એક કોલેજનો દાખલો છે. એક્સપેરિમેન્ટ કોલેજમાં આ એક આપણે બહાર લાવ્યા છીએ. એચએનજીયુ અંતર્ગત આવી 700 સંસ્થા છે, આવી 700 કોલેજ છે, અને બધાના જો સીસીટીવી જગજાહેર કરી દેવામાં આવે ને બધાના, તો હું માનું છું કે 90% કોલેજોમાં આ પ્રકારે ધુપ્પલ અને લાલિયાવાડી ચાલે છે.
700.
હું તમને ઘણી બધી આવનાર દિવસોની અંદર અમે એક મોટું એક્સપોઝ કરવા જઈશું કે કોમ્પ્લેક્સની અંદર કોલેજ ચાલે છે, કોમ્પ્લેક્સની અંદર નર્સિંગના કોર્સ ચાલે છે, શટરવાળી હોય એને એની જગ્યા કદાચ આપણો જે સ્ટુડિયો છે એના કરતાંય નાની હોય, એની અંદર પ્રેક્ટિકલ, એની અંદર થિયરિકલના બધાના ક્લાસ ચાલતા હોય, પાટિયા હોય છે, પણ અંદર કાંઈ નથી હોતું ને.
અચ્છા, એટલે પાટિયા તો હોય છે ને આવી કોલેજોના.
તકલીફ ત્યાં છે કે પાટિયું બહાર માર્યું પણ અંદર તો કાંઈ છે નહીં, અંદર માલ મસાલો જે હોવો જોઈએ એ માલ મસાલો જ નથી. હવે હું તમને કહું, આમાં છે ને અમારે કોઈ પણ સંસ્થાને યુજીસી ગાઈડલાઈન, યુજીસી નોર્મ્સ હોય એ એની પ્રમાણે ચાલવાનું રહેતું.
ગાઈડલાઈન,
યુજીસી નક્કી કરે કે તમારે આજે કોલેજ કરવી છે તો સમથિંગ 8 એકર ધારા ધોરણ હોય કે 8 એકરની જમીન હોવું જોઈએ, તમારા માટે પ્લે ગ્રાઉન્ડ હોવું જોઈએ, તમારી પાસે આજે પ્રેક્ટિકલ કરાવવા માટેના 100 100 ઇન્સ્ટ્રુમેન્ટ હોવા જોઈએ, એના માટેની લેબ હોવી જોઈએ, પછી થિયરિકલ છે તો થિયરિકલ માટેના ક્રાઇટેરિયા પ્રમાણે એટલી બધી જગ્યા હોય.
એના ધારા ધોરણો.
તો એચએનજીયુ પાસે ટૂંકમાં આ જે કોલેજો છે એ કોલેજો પાસે આવી કોઈ ખરેખર ક્રાઇટેરિયા છે જ નહીં. મેં કીધું કોમ્પ્લેક્સમાં ચાલે છે. હવે જે કોમ્પ્લેક્સમાં ચાલતી હોય એની પાસે આવી 8 એકરની જમીન કેવી તો હોવા નથી, કારણ કે એ ખુદ પોતાની પ્રાઇવેટ કોમ્પ્લેક્સમાં આ રીતે ચલાવે છે. તો વિચારો એચએનજીયુને પરમિશન કેમ આપી? કારણ કે મૂળ તો પરમિશન આવે.
એટલે એવું પણ બને ને કે જગ્યા કોઈક બીજી જગ્યાએ બતાવી હોય ને ચાલુ કોઈક બીજી જગ્યાએ થઈ ગયું હોય.
આવા દાખલા પાટણની અંદર છે જ, એ મેં ભૂતકાળમાં એક્સપોઝ કરી જ ચૂક્યા છીએ. પણ આ તો જગ્યા અહીંયા બતાડેલી છે, કોલેજની વાત પણ કરવામાં આવે છે, છતાંય એ કોલેજનું એડ્રેસ જ્યારે તમે ગૂગલમાં સર્ચ કરો અથવા તો એની એચએનજીયુની વેબસાઇટ ઉપર સર્ચ કરો તો કોમ્પ્લેક્સમાં જ બતાડ્યું હોય,
અચ્છા, વેબસાઇટ પર બી કોમ્પ્લેક્સમાં.
વેબસાઇટ પર પણ કોમ્પ્લેક્સમાં બતાડ્યું હોય, છતાંય બતાવી ન શકે. પછી એવું કીધું હોય કે આને થોડીક અમે રહેમ રાતી છૂટછાટ આપી કે એક વર્ષની અંદર આને પોતાને નિયમ, એક વર્ષની સાહેબ 5-5 વર્ષથી આવી આવા ધૂપલો ચાલે છે. અને જે બોર્ડ ઓફ ડિરેક્ટર આના જે છે, બોર્ડ ઓફ મેનેજમેન્ટ જે આનું હોય એ એમાં પૈસાની લેતી દીધી કરે, ભાઈ તમે એક વર્ષ નર્સિંગ ચલાવો છો, ઓકે ભાઈ 10 લાખ રૂપિયા જમા કરાવો તમારું, કારણ કે એ બધા જો આ યુનિવર્સિટી એટલે સ્વાયત્ત સંસ્થા હોય, ધંધો થઈ ગયો છે.
એટલે આ તો એક ધંધો થઈ ગયો. જો એને જ પૈસા આપવા પડે તો પછી એને પણ પૈસા તો લેવાના ને, પછી એ તો વિદ્યાર્થી જોડે આવી રીતે કરશે.
અને યુનિવર્સિટી એક સ્વાયત્ત સંસ્થા હોય જેની અંદર ખરેખર તજજ્ઞો હોય, શિક્ષણવિદો હોય, એ બધા જ ભેગા થઈ અને યુનિવર્સિટી. હવે શું થઈ ગયું? રાજકીય અખાડો. તમે જોઈશો કે કોલેજ કોની ચાલે તો કે ભાઈ રાજકીય વર્ગ જેની મોટી હોય એ કોલેજની અંદર ક્યાંક પરમિશન લઈને પોતાની કોલેજ ચલાવી જાય, અથવા તો જેની પાસે આર્થિક વર્ગ છે, જે ભારતીય જનતા પાર્ટી કે વર્તમાન રૂલિંગ પાર્ટીમાં નથી અને સામેની પાર્ટીમાં છે, તો કદાચ એની પાસે એના સામા ડબલ પૈસા હોય, કોઈક 10 લાખથી વહીવટ છે તો એને ભાઈ 20 લાખથી વહીવટ કરાવવાનો છે અને પછી આ પ્રકારે મંજૂરી લઈને ચલાવવાનું છે.
રાજકીય ને.
એટલે આ પ્રકારની બધી જ જગ્યાએ ધૂપલો ચાલે છે અને આ ડિંડક નાટક એ ચાલે છે પરીક્ષાના નામે. બીજું કે અહીંયા ઘણા બધા ઉમેદવારો મને મળ્યા છે જેની સાથે મેં વાતચીત કરી છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરી લેવામાં આવે, બોલો કે તમે એડવાન્સ ફી ભરો ત્યાં સુધી તમને ઓરિજિનલ ડોક્યુમેન્ટ નહીં આપીએ. યુજીસીથી લઈ શિક્ષણ વિભાગની બધી જ ગાઈડલાઈનોમાં સ્પષ્ટપણે ના છે કે તમે કોઈ પણના ઓરિજિનલ ડોક્યુમેન્ટ ન રાખી શકો, છતાંય આ કોલેજ એ બધાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવે અને જ્યાં સુધી એડવાન્સ ફી ન ભરે ત્યાં સુધી ડોક્યુમેન્ટ નથી આપતા. અને એની સાથે સાથે મેં તમને કીધું, વાત કરી એફઆરસીની જે લિમિટ છે કે તમારે લાખ રૂપિયા ફી લેવાની તો 1,10,000, 1,15,000, 1,20,000 મન ફાવે એવી ફી લે છે. એનાય મારી પાસે સબૂત છે, ફીની પાવતી છે, ઓનલાઈન ફી ભરે, બધા જ સબૂત છે.
પણ આ સગવડો આપે છે એની આ લોકો ફી રહી રહ્યા છે ને, હવે તો એવું જ થયું ને.
છતાંય હા, આ બધી જે અત્યારે કદાચ આ ધૂપલો જે ચાલી રહી છે, બરોબર, કદાચ એની જ ફી હોય, મોબાઈલ લઈને બેસવાની, હા, એ વાપરવાની આટલી.
હા, કે મોબાઈલ લઈને બેસવાની ફી આટલી, ચોપડી લઈને બેસવાની આટલી, એઆઈ વાપરવાની આટલી.
પણ આપણે આ જડમાં આ જે મૂળ જે છે, મૂળ જેને આપણે જડ કહીએ, એ જડની અંદર જ આપણે સડો પેદા કરી રહ્યા છે. પછી આપણે એવું વાત કરીએ કે આપણે પ્રામાણિક અને ઈમાનદાર અધિકારીઓ પેદા કરીશું કે પ્રામાણિક, એ તો કઈ રીતે થવાના?
કઈ રીતે થાય?
તમે જ ખુદ પાયામાં શિક્ષણનું સિંચન જ એવી રીતે કરી રહ્યા છો, ભ્રષ્ટાચાર કે કૌભાંડ કે ગેરરીતિથી, તો ક્યારેય તમે એ વ્યક્તિ પાસે ઈમાનદારી કે પ્રમાણિકતાના પાઠની તમે ઉમેદ ન જ રાખી શકો. અત્યારે જે વાત કરે છે ને કે ભાઈ ફલાણી જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ ગયો, ફલાણી જગ્યાએ કૌભાંડ થઈ ગયું, ફલાણી જગ્યાએ બ્રિજ તૂટી ગયો કે ફલાણી જગ્યાએ અગ્નિકાંડમાં આનું આ અધિકારીનું નામ આવ્યું, એ શા માટે આવે છે? કારણ કે આવી બોગસ કોલેજોમાંથી ભણી ગણીને મોટા થયા છે. એટલા માટે જેને એન્જિનિયરિંગનો એની ખબર નથી, જેને સાયન્સના સની ખબર નથી, આ એવા લોકો અત્યારે એન્જિનિયરિંગ થઈ ગયા છે અને સાયન્સમાં આગળ વધી ગયા છે. અને પછી આપણે એની પાસે એક એક્સપેક્ટેશન રાખીએ, પણ એક્સપેરિમેન્ટલ કોલેજમાંથી જો આવ્યા હોય, હવે એની પાસે તમે એક્સપેક્ટેશન રાખો તો પારકી આશા સદા નિરાશા, તમારી ઠગારી નીવડે એના જેવી વાત છે આ.
પછી ત્યાં એમ તો એઆઈ જ વાપરવાનું છે ને.
પણ હવે એઆઈનો ઉપયોગ બધી જગ્યાએ, અને કંઈ એઆઈ કે બધી જગ્યાએ સાચા જવાબ આવતું એવું તો છે નહીં, કારણ કે એ પણ એક રીતે જે સોફ્ટવેર બનાવવામાં આવ્યો છે એ માનવીય જ છે, એટલે હ્યુમન એરર જે છે એ તો રહેવાની જ છે. એટલે એ હ્યુમન એરર જો કદાચ હું માનું છું કે કદાચ કોઈ સાયન્સ ફિલ્ડનો વ્યક્તિ જો આગળ બહુ વધી ગયો અને ભૂલથી કદાચ કોઈ રીતે કોઈ દર્દી ઉપર જો એક્સપેરિમેન્ટ કરી નાખ્યો અને દર્દીનો જીવ વયો ગયો તો ત્યારે આપણે શું કહીશું કે ભાઈ એઆઈની ભૂલને કારણે જીવ ગયો? ના ભાઈ, ડૉક્ટરની ભૂલને કારણે જીવ ગયો. એ કારણ કે કોલેજમાં શીખીને આવ્યો હતો કે હવે એઆઈના ઉપયોગથી જો હું આની ઉપર ઓપરેશન કરું અથવા એની ઉપર એક્સપેરિમેન્ટ કરું તો હું મારો સફળ જ થાય. કોલેજે કારણ કે સફળ કર્યો હતો એટલા માટે. પણ એ વાસ્તવિક જ્યારે કહી શકે જાહેર જીવનમાં આવે છે ત્યારે સફળ નથી રહેતા. અને આ સૌથી મોટી બેદરકારી હોય તો એચએનજીયુની છે. નવજીવનના પ્રતિષ્ઠિત માધ્યમથી એચએનજીયુના વીસી, રજિસ્ટ્રાર અને પરીક્ષા નિયામકને હું કહેવા માગું છું કે તાત્કાલિક ધોરણે આની ઉપર એક્શન લેવામાં આવે અને આ પ્રકારે તમામ કોલેજોની અંદર જે પણ પરીક્ષાઓ ચાલુ છે એ તમામ પરીક્ષાના સીસીટીવીને જમા કરવામાં આવે, એ સીસીટીવીનું ક્રોસ વેરીફાઈ કરવામાં આવે અને જેટલી જગ્યા આવી ધુપ્પલ કે જેટલી જગ્યા આવી ગેરરીતિ ચાલે છે એને તાત્કાલિક ધોરણે એને પ્રતિબંધિત એટલે કે બેન મારવામાં આવે. અને તાત્કાલિક ધોરણે આમાં તો સુઓ મોટો અરજી એચએનજીયુએ સામે ચાલી, વીસીએ ફરિયાદી બની અને આ 24 વિડીયો તમારી સામે છે, તમારે ક્યાંય ગોતવા જવાની જરૂર જ નથી. તમારે કદાચ સીસીટીવી તમારા સામે ન પણ આવે તો તમે કમસે કમ એચએનજીયુ એક્સપેરિમેન્ટલ કોલેજનો ખુલાસો તો માગો કે આ તમારા કોલેજના છે કે નહીં, એ ખુલાસો તો માગી શકો ને. તમે જે ખુલાસો નથી માગતા, તમે એની ઉપર એક્શન લેવાની જવાબદારી તમારી છે, ફરિયાદ નોંધાવવાની જવાબદારી તમારી છે, કારણ કે તમે આમાં યુનિવર્સિટી તરીકે છો, બરાબર? તો યુનિવર્સિટી એટલે કે એના માતા પિતા તરીકે તમે છો, તો તમારે તમારા દીકરા ક્યાંક ખોટું કરતા હોય તો એને ઠપકો દેવાની અથવા તો એને માર મારવાની જવાબદારી તમારી છે. જો એક્શન નહીં લ્યો તો આ દિવસે ને દિવસે આ જે દૂષણ છે, આ જે ઉદય છે, એ ઉદય વધારે વધારે ફેલાતી જશે. અને આ શિક્ષણમાં આવેલું દૂષણ છે એ ભ્રષ્ટાચાર, એ પછી કૌભાંડ અને બધી જ જગ્યાએ જે છે એ તમે જોઈ શકો છો કે બધી જ જગ્યાએ આગળ વધતું હોય છે. આ સિસ્ટમની અંદર સડો એ આ શિક્ષણથી આવતો હોય છે. શિક્ષણ એ પાયો હોય છે અને શિક્ષણના પાયામાં જો તમે આ ભ્રષ્ટાચાર કે આ ગેરરીતિ પેદા કરો તો એ આગળ જતા તમામ પ્રકારની સિસ્ટમને કોલેપ્સ કરતા જરા પણ વાર નહીં લગાડે.
પણ યુવરાજસિંહ, મને જ્યાં સુધી ખબર છે કે યુનિવર્સિટીની પરીક્ષા લેવાતી હોય ત્યારે ફ્લાઇંગ સ્કોડ હોય, સ્કોડ હોય, તો એ લોકોએ કંઈ ધ્યાન જ ના રાખ્યું યુનિવર્સિટીની પરીક્ષા ચાલતી હતી તો?
બધાને ચા પાણી આપવામાં આવે છે. ચા પાણીમાં બધા લોકો સમજી ગયા છે, કોમેન્ટ બોક્સમાં એનો જવાબ આપી દેશે. બધાને ચા પાણી આપવામાં આવે છે સ્કોડ, પણ સમજાવી દેવામાં, નાસ્તો પાણી કરીને મોકલી દેવામાં આવે છે. આવે છે સ્કોડ, હું નાનત પડતો નથી હજી, પણ ખબર છે કે ભાઈ જે કોલેજ છે એ મોટા રાજનેતાના અધિકારીના ઓળખીતાની છે, વગર કંઈ એક્શન લેવા ગયા તો એની બિચારા જે સ્કોડમાં આવ્યો એ અધિકારી ઉપર એની નોકરીનો ખતરો બેસી જાય.
એટલે આ લોકો એટલા તાકાતવર હોય છે?
તાકાતવર છે. હવે કોલેજ તમે જિંદગીમાં યાદ રાખજો, તમારે કોલેજ સ્થાપવી હોય તો તમે સ્થાપીને બતાવો, તે હું તમને સાચા કહું. તમારાથી કોલેજ ચાલુ જ નથી, કારણ કે તમે પ્રમાણિક છો, તમે ઈમાનદાર છો, તમે કોલેજ ચાલુ નહીં કરી શકો. જો તમે બેઈમાન ને ભ્રષ્ટાચારી હોય, તમારી વગ બંને રાજકીય અને આર્થિક વગ જો તમારી સારી હોય તો જ તમારાથી કોલેજ ચાલુ થાય. બાકી મને પ્રમાણિક એક વ્યક્તિની કોલેજ હોય તો મને બતાડો ગુજરાતમાં જે પણ બુચસિયાઓ કે જે પણ કહી શકાય મોટા વગદાર લોકો છે એની જ કોલેજો છે. અત્યારે પણ આ કોલેજની અંદર જે મોટા મોટા નામ આવે છે એ વગદાર લોકો જ છે. અત્યારે તમે આ કોલેજની અંદર કોઈ એક્શન લેવા જાય, શું એક્શન લેશે?
પણ એ લોકો જોડે તો સીસીટીવીના એક્સેસ પણ હોય, તો પછી એ લોકો કેમ જાહેર ના કરે કે આવું થઈ રહ્યું છે ભાઈ, આ સેન્ટર જ કેન્સલ કરી નાખો?
બધું જ છે.
ભૂતકાળમાં આવું થયું છે કે જે જગ્યાએ ચોરીઓ આવતી હોય તો સેન્ટરો કેન્સલ થતા હતા.
બહુ દૂર નથી જવું, આપણે આજથી 15 દિવસ પહેલાંની આપણી જ ચર્ચા જોઈ લઈએ. આપણે પાટણના સમી ખાતે બાસ્પાની જે દયાનંદ સરસ્વતી જે કોલેજ હતી, એ કોલેજમાં આપણે ખબર હોય તો એક છોકરો હતો જે રીલ બનાવતો હતો અને રીલ પછી વાયરલ થઈ હતી.
હા. હમ.
તો એક્શન શું લેવાના? ચલો મને સમજાવો. એચએનજીયુ એ સંસ્થા જે બાસ્પા ખાતે જે દયાનંદ સરસ્વતી જે સંસ્થા છે એની પર શું એક્શન લીધા, એને ખુલાસો શું પૂછ્યો? કોઈ જાતનો એક્શન નહીં, કોઈ જાતનો ખુલાસો નહીં. ખરેખર તો બેન કરી દેવી જોઈએ, પ્રતિબંધિત કરી દેવી જોઈએ. ક્યાં પ્રતિબંધિત કરી? હજી ચાલુ છે. એક્શન ક્યાં લેવાના ખબર છે? એ હું તમને હવે કહું કે એ વિદ્યાર્થીના ઇન્સ્ટાગ્રામમાં પેજ ઉપર જમાડ્યું, એ બાઇક ખોટી રીતે ચલાવતો હતો, તો પોલીસે શું કર્યું ખબર છે? પોલીસે પહેલાં તો બાઇકની રીલ દેખાડી બિફોર, પછી આફ્ટરવાળી રીલ બતાડી કે ઓલો માફી માગે છે કે ભાઈ હું આવું બીજી વખત કૃત્ય નહીં કરું.
પેલું બિફોર આફ્ટર.
અને જ્યારે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા ત્યારે માફી પત્ર લગાવે છે કે કોલેજની અંદર હું રીલ બનાવતો હતો, ભાઈ હું માફી બીજી વખત નહીં બનાવું, આવું કરીને છોડી દેવામાં આવે છે.
હમ.
એ વિદ્યાર્થી પાટણના હારીજ ખાતેના છે, મને ખબર પડી, મેં તપાસ કરી તો પછી આ રીતે એની સાથે વર્તન. હવે આમાં તમે વિદ્યાર્થી ઉપર એક્શન લેવાની જરૂર છે, ખરેખર સંચાલક ઉપર લેવાની જરૂર છે?
હમ.
ખરેખર તો પહેલાં તો સંચાલક ઉપર લેવા, કારણ કે એના થકી આ બધું ચાલે છે. જો એક્શન લેવા જ હોય તો આવા જે સંચાલકો છે એની ઉપર એક્શન લો ને. આવા સંચાલકો તો એક્શન લેતા નથી. આવા સંચાલકો ઉપર જ્યાં સુધી એક્શન લેવામાં નહીં આવે, આવા લોકો ઉપર જ્યાં સુધી એક્શન લેવામાં નહીં આવે, ત્યાં સુધી આ ફળે. આને પ્રોત્સાહન કોણ આપે છે? ચલો આ પ્રશ્નનો જવાબ અહીંયા છે અને પ્રોત્સાહન આપનાર આ વ્યક્તિ પોતે છે કે ભાઈ જો ભાઈ 100 100 પ્રશ્નનો જવાબ અહીંયા છે, કારણ કે આને પોતે ગોઈતો છે.
હમ.
પેપર તો એની પાસે અગાઉ આવે છે કે વિદ્યાર્થીઓ પાસે અગાઉ આવી જાય પેપર, એટલે સીધું જ સોલ્વ કરીને કહી દે કે ભાઈ તમારે ગોતવાની જરૂર નથી.
હમ.
Question number 3 page number 77 78 79, question number 2 page number 41 42 43,
હા, એટલે સમયસર વિદ્યાર્થીઓ પેપર પૂરું કરી શકે, એમનો સમય ના બગડે.
અને એ ઘરે જઈ શકે.
હા, ઘરે ના, કેમ કે દૂર દૂરથી આવતા હશે ને પાછા વિદ્યાર્થીઓ પણ.
બધા વિદ્યાર્થીઓ બહુ દૂર દૂરથી આવે, એમાં ના જ નહીં, કારણ કે આવી બધી એક્સ્ટ્રાઓર્ડિનરી જે કોલેજો હોય એ એડમિશન પણ કંઈ કહી શકાય કે બહુ નજીકના વ્યક્તિઓ તો લેતા નહીં, કારણ કે એ પણ જાણતા હોય, એટલે બહારના વિદ્યાર્થીઓને જ બાટલીમાં ઉતારવામાં આવે, કારણ કે અજાણ્યો વ્યક્તિ હોય એ ઝડપથી બાટલીમાં ઉતરે અને ક્યાંક કોઈકને લાલચ આપવામાં આવે કે ભાઈ તારે કાંઈ આવવાની જરૂર નથી.
હમ.
અને આમાં એજન્ટ પ્રથા ચાલે છે.
હમ.
આ વિદ્યાર્થીઓને બાટલીમાં ઉતારવા માટે એજન્ટ પ્રથા ચાલે છે.
એના માટે એજન્ટો રાખ્યા હોય.
એજન્ટો 10 વિદ્યાર્થી લાવ્યો તેનો એક વિદ્યાર્થી દીઠ કમિશન 10,000 રૂપિયા, એક વિદ્યાર્થી દીઠ આ કમિશન આપવામાં આવે એજન્ટ થ્રુ કે તું ભાઈ મને 10 વિદ્યાર્થી આપ એટલે હું તને લાખ રૂપિયા કમિશન આપું.
અચ્છા.
આ એજન્ટ થ્રુ બધું ચાલે. બીજું, હવે હું તમને એક વાત અત્યારે શિક્ષણ જગતની છે એટલા માટે ઉમેરું છું. હમણાં તમને ખબર છે વિદ્યા સહાયકની ભરતી ચાલુ છે.
હમ.
વિદ્યા સહાયકની ભરતીમાં જો તમે માસ્ટર ડિગ્રી કરેલી હોય, તમે એમએસસી કરેલું હોય તો તમને એના 5% એક્સ્ટ્રા માર્ક, એટલે તમારું જે મેરિટ યાદી છે ને મેરિટ યાદીમાં તમે ઝડપથી આગળ વધી શકો.
આગળ વધો.
એટલે તમારી મેરિટ યાદીમાં તમારી સિલેક્શન પ્રોસેસ જે છે તમે 5% આગળ માર્ક જતા, 5 ગુણ તમે આગળ જતા રહ્યો તો તમે બીજા બધા કરતાં તો લાખો વ્યક્તિને પાછળ છોડી દેવાના. એટલે એમએસસી જ્ઞાન સહાયક જે અત્યારે છે ને વર્તમાનમાં જે જ્ઞાન સહાયક જે કરાર આધારિત નોકરીમાં છે, 11 મહિનાના શિક્ષકમાં છે, એ લોકો આવી કોલેજોની અંદર જઈ અને એમએસસી કરી રહ્યા છે અને પછી આ પ્રકારે પરીક્ષા આપે.
હા.
એટલે તમે વિચારો, એક કોર્સ એટલે કે એક નોકરી જે રેગ્યુલર છે, જેમાં શાળામાં જવાનું જ છે, આ એમએસસી છે ને એ એમએસસી રેગ્યુલર કોર્સ છે, આ ક્યાંય એક્સટર્નલમાં ન થાય, થઈ જ ન શકે.
થઈ જ ના શકે.
પ્રેક્ટિકલ થિયરી બધું જ છે. અને તમારે આ આખા ઇન્ડિયામાં ક્યાંય આ એમએસસી છે ને એ એક્સટર્નલ થતું જ નથી, એને રેગ્યુલરમાં થાય. ઘણા બધા ગુજરાતના એવા જ્ઞાન સહાયકો વર્તમાનમાં શિક્ષણમાં નોકરી કરે છે, એટલે શિક્ષક તરીકે નોકરી કરે છે અને આવી કોલેજોની અંદર જઈ અને ક્યાંક ને ક્યાંક આ પ્રકારે એ એમએસસી કરી રહ્યા છે.
પણ યુવરાજસિંહ, તમારી પાસે આ બધી કોલેજોનું લિસ્ટ છે, તો તમે સરકારને કેમ ટકોર નથી કરતા કે આ ફી આ ખોટી રીતે ચાલે છે, તો કઈ એક્શન લેવાય દર વખતે?
કેમ છે? તમને એવું લાગે છે કે નહીં કરી હોય? અને બીજું કે સરકારને ખબર હોય, સરકારને નહીં ખબર હોય કે આ બધી ધુપ્પલ ચાલે છે? આ સરકારના રહેમરાય તો ચાલે છે. સરકારના મંત્રીઓ, સરકારના અધિકારીઓ જે કટકીબાજ લોકોને કટકીનો હિસ્સો એ મંત્રી સુધી પહોંચે છે. તમને શું લાગે છે આ કોલેજને મંજૂરી કઈ રીતે મળી હશે? આ કોલેજને જે મંજૂરી હોય, બરાબર, જે તે કોર્સ ચલાવવાની, એક કોર્સ ખાલી નર્સિંગનો ચલાવવો હોય ને, એટલે ત્યાંના એટલે કે એચએનજીયુના board of member, board of director હોય ને, એ 10 લાખ રૂપિયા લે છે. 10 લાખ રૂપિયા દઈને કે ભાઈ તમે 100 100 કોર્સ ચલાવો, જાઓ તમને છુટ્ટી. આવા એક એક કોર્સ ન ચાલતા હોય, આવા હજારો, ટૂંકમાં કહી શકે કે 15-20 કોર્સ ચલાવતા હોય, એટલે 1.5-1.5, 2-2 કરોડ રૂપિયા આવા લોકો પહોંચાડતા હોય. બીજું એ રાજકીય લોકો છે. એચએનજીયુના જે અત્યારે board of director, board of મેમ્બરમાં જે લોકો છે એ રાજકીય અડ્ડો બનાવી દીધો છે. આમાં હવે તજજ્ઞો કોઈ નથી રહ્યા, કોઈ શિક્ષણવિદ નથી રહ્યા, એમાં રાજકીય પ્રભુત્વ ધરાવનાર જે ભારતીય જનતા પાર્ટી સાથે વર્તમાનમાં જોડાયેલા વ્યક્તિઓ છે એ લોકો છે. અને તમને એમ માનો છો કે નથી ખબર એમ, બધાને ખબર છે કે આ સંસ્થામાં આ પ્રકારના કોર્સ ચલાવવા માટે કોને કેટલા રૂપિયા આપ્યા હોય. આખી ચેઇન છે, પહેલેથી લઈને છેલ્લે સુધી, મંત્રી સુધી આના પૈસા પહોંચે છે, રાજ્ય કક્ષાના મંત્રી સુધી આ બધા જ પૈસાઓ પહોંચે છે. અને પ્રવક્તા મંત્રીને પણ આ બધી ખબર હોય છે અને બધી જ ધૂપોલો એના થકી પણ ચાલતી હોય છે. તમે એમ કહો છો ને, પાટણની એક યુનિવર્સિટી, મને નામ અત્યારે ભૂલી રહ્યો છું, પણ યુનિવર્સિટી ખાલી એક કહી શકે કે એનું સ્થળ એક જગ્યાએ હતું, અહીંયાના ધારાસભ્યએ મુદ્દો પણ ઉઠાવેલો અને હતી બીજી જગ્યાએ, ખબર બધાને પડી ગઈ, તોય પછી એને ચૂપ કરી દેવામાં આવે. ત્યાં સુધીની આ લોકોની મોટી વગ છે. એટલે ત્યાં સુધી આ લોકો સત્તાધીશો છે પોતાની તાનાશાહી કરી રહ્યા છે. તમે વિચારો, સમુખત્યારશાહી કે તાનાશાહી આ હદ સુધી વધી જતી, આ બધાને ખબર છે. એટલે આ જે સંચાલકો છે એને ખબર છે, કદાચ એ વિદ્યાર્થીઓને ન ખબર હોય, જે વિદ્યાર્થીઓને ન ખબર હોય કે આ ખરેખર સંસ્થાઓ કઈ રીતે ચાલે છે. પણ આ સંસ્થાઓ જે છે એ આ પ્રકારે ધુપ્પલ ચાલે છે.
પણ યુવરાજસિંહ, તમે જ્યાં વારંવાર આવી રીતે કૌભાંડ ઉજાગર કરો છો, પરીક્ષામાં, સ્પર્ધાત્મક પરીક્ષા હોય કે પછી કોલેજની પરીક્ષામાં હોય, તો શું ખાલી આ યુવરાજસિંહે જ ઝંડો પકડેલો છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા અટકાવવા માટે જ્યારે પણ આવી ઘટનાઓ બને, 2 દિવસ હેડલાઇન આવે છે, પછી આ મુદ્દો બધા ભૂલી જાય છે? તો સરકાર કેમ આ બાબતે ધ્યાન નથી રાખતી? કારણ કે આ બહુ ગંભીર મુદ્દો છે. તમે જે રીતે કીધું કે ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, સડો બેસી ગયો છે, તો આ સડોને કાઢવાનો કઈ રીતે હવે?
કોઈ ચોર હોય એ પોતાની જાતે સરેન્ડર થઈ જાય અને પોલીસ સ્ટેશનમાં એમ કહી દે કે ભાઈ મેં ચોરી કરી છે, એવું કોઈ એવો ચોર તમે જીવનમાં ક્યાંય જોયો નથી?
ના, એવું તો નથી બન્યું,
હવે તમે બિલાડીને કહો દૂધનું રખવું કરે તો કરી શકે ખરી?
ના થાય,
પોતાની મને કોઈ ડાકણ કે ખરી? નો કે ને? આ ત્રણેય ઉદાહરણ તમારા પ્રશ્નનો જવાબ છે. યુવરાજસિંહને ઝંડો નથી પકડો, કરવાનું મારે નથી. આના માટે કરવા માટે યુનિવર્સિટી છે, યુનિવર્સિટી માટે પરીક્ષા નિયામક છે, રજિસ્ટ્રાર છે, વાઇસ ચાન્સેલર છે, તેની સાથે સાથે એને પોલીસનું પણ પીઠબળ છે. પોલીસને પણ આ બધી બાબતોમાં એફઆઈઆર નોંધવી જોઈએ. ખોટી જગ્યાએ ખોટા કોર્સિસ ચાલતા હોય, કોઈ ખોટી જગ્યાએ એજન્ટ પ્રથા ચાલતી હોય તો ખરેખર રોકવી જોઈએ. પોલીસ પણ કટકી કરે છે, ત્યાંના સ્થાનિક કહી શકે કે જે બીજા બધા લોકો હોય એ પણ ક્યાંક કટકીનો હિસ્સો છે. ઉપર નેતાઓ સુધી આ કટકી પહોંચે છે, સંચાલકો સુધી પહોંચે છે, અધિકારીઓ સુધી પહોંચે છે, બધી જ જગ્યાએ કોઈ બાકી જ નથી.
કોઈ બાકી જ નથી રહ્યું.
અને અમારે આ બધું જ બંધ કરાવવું છે, કારણ કે અમને કીડો છે, અમને કીડો છે. કીડો એટલા માટે છે કેમ કે આ જે અત્યારે જે સિસ્ટમ જોઈ રહ્યા છે ને, આ સિસ્ટમને ઘોર ખોદાઈ રહી છે અને આ સિસ્ટમની ઘોર ખોદાઈ રહી છે એ અમારે જોઈ નથી શકાતું, કારણ કે શિક્ષણના જીવડા તરીકે રહ્યા ને એટલે તરત જ આ બધી જ જગ્યાએ ધુપોલો ચાલે છે, ખોટું ચાલે છે. મેં તમને કીધું આવનાર દિવસોની અંદર ઘણા બધા ઘટસ્ફોટ કરવાના છે. એચએનજીયુ અંતર્ગત આવી 700 કોલેજ ચાલે છે ને બધી જગ્યાએ મેં તમને વાત કરીને આવી ધુપોલ કોલેજો તો દુનિયાની ચાલે છે અને બધી જગ્યાએ રહેમરાથી જ ચાલે છે. કોઈ રાજકીયની રહેમરા છે, કોઈ નેતાની રહેમરા છે, કોઈ જગ્યાએ અધિકારીઓની રહેમરા છે, કોઈ જગ્યાએ વીસીની રહેમરા છે, કોઈ જગ્યાએ રજિસ્ટરની રહેમરા છે. આ બધી જ રહેમરાથી આ બધી ચાલે છે અને કોઈ જગ્યાએ કટકી છે, આ બધી જ ચાલે છે. અને એનો પણ એક્સપોઝ કરવાના છે. કરવું હું માનું છું કે ગુજરાતના નાગરિકે કરવું જોઈએ, તમામ નાગરિકો. જો આપણે આપણા બંધારણમાં
જવાબદારી તમામની છે, તમારી છે, સરકારની છે, બધાની, આપણા બધાની જ છે.
બધાની આપણે કહી શકાય કે બંધારણમાં મૂળભૂત ફરજો છે, તો એ મૂળભૂત ફરજો અંતર્ગત અથવા તો મૂળભૂત ફરજો નથી માનતા, નૈતિક ફરજ છે. તમારા બાળક જ્યારે મોટું થશે કે તમારો ભાઈ બેન દીકરો દીકરી જે મોટું થશે એને શું તમે આવી કોલેજમાં ભણાવશો, આવું શિક્ષણ આપશો? ખરેખર તો ગુજરાતના નાગરિકની જવાબદારી છે કે આ બધું જ બહાર લાવે અને બધું જ જ્યારે બહાર આવી રહ્યું છે તો ખરેખર ગુજરાતનો નાગરિક આવીને લડે કે ભાઈ આવું નહીં ચાલે. પણ આજે કોઈ બોલવા તૈયાર નથી. બધા જ જે છે એ દ્રશ્યમ જે કહી શકાય કે આ જે આખું જે પિક્ચર જે છે એ બસ દ્રષ્ટાંત તરીકે જોયા રાખે છે અને એ પોતે પણ હવે ગાંધારી કે ધૃતરાષ્ટ્ર બની ગયા છે.
એટલે કદાચ આ વિડીયો પબ્લિશ થશે એટલે જે વાલીઓ કે એવા વિદ્યાર્થીઓ હશે આવી કોલેજની તલાશમાં તો કદાચ 2-3 જણ જશે બી ખરી ત્યાં, પણ હા, લાભ પણ લેશે.
કદાચ એનો લાભ પણ લેશે.
પણ સરકારને પણ વિનંતી છે કે જે આ બધા પુરાવો જાહેર કરવામાં આવ્યા છે, યુવરાજસિંહ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે આ જગ જાહેર છે કે કેટલી કોલેજોમાં આવા ધુપ્પલ ચાલી રહ્યા છે, જે નાની દુકાનોમાં કોલેજ ચાલી રહી છે, જે જગ્યા ઉપરની ધારાધોરણ હોય છે તે લાગુ નથી થતા, તેમ છતાં કોલેજો ચાલે છે અને વિદ્યાર્થીઓને બેફામ રીતે ચોરી કરવામાં આવે છે, ચોપડીઓ લઈને બેસે, એઆઈનો ઉપયોગ થાય છે. અને હવે તો આ બધા પુરાવા સાથે તેમણે રજૂઆત પણ તેમણે આખી પ્રેસ કોન્ફરન્સમાં કરી છે. તો હવે સરકાર પણ જાગે અને આવી વિદ્યાર્થીઓ જે જગ્યા પર ભોગ લેવાઈ રહ્યા છે, જે ખરેખર મહેનત કરી રહ્યા છે અને જે વિદ્યાર્થીઓ આ રીતે ચોરી કરી રહ્યા છે, સાથે જ તેમને જે પીઠબળ આપી રહ્યા છે એવા શાળાના સંચાલકો સામે પણ કાર્યવાહી થવી જોઈએ, તો જ કહેવાશે કે કોઈ ચંબરબંધીને છોડવામાં નથી આવ્યા. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.